આપ નિહાળી રહ્યા છો સંજુબાબા ન્યૂઝ નેટવર્ક. જવાહરભાઈ ચાવડાના લેટરનો જવાબ આપતા કિરીટ પટેલ.
જે આક્ષેપ થયા છે કે તમે
ટર્મથી પ્રમુખ નથી મારા ભાઈ, હું બે ટર્મથી પ્રમુખ છું.
હા હા
હું બે ટર્મ યુવા મોરચાનો પ્રમુખ રહ્યો, બે ટર્મ જિલ્લા ભાજપનો પ્રમુખ રહ્યો.
જી
કોરોનાના કારણે 2 વર્ષ સંગઠન મોડું આવ્યું અને પાર્ટીના બંધારણમાં હંમેશા બે ટર્મ પ્રમુખ રહેવાની જોગવાઈ છે.
હા હા
મને પાર્ટીએ બનાવ્યો છે. હવે એક મહિના જેટલો આ સદસ્યતા અભિયાનનો કાર્યક્રમ પૂર્ણ થાય ત્યારે પાર્ટી બધા જિલ્લામાં નવા નિર્ણયો લેશે.
કિરીટભાઈ, ઘણી જગ્યાએ
વ્યક્તિગત ઓફિસની વાત જ નથી. માપણી કરે એ તો કોર્પોરેશનમાં ક્યાંય કોઈ છાપામાં આવ્યું હોય તો કરતા હોય. મારે તો લીગલી બીયુ પરમિશન છે.
તમે જે સ્પીચ આપી છે અત્યાર સુધીમાં, હમણાં જે બોલ્યા એમાં તમે ક્યાંક ને ક્યાંક એવું સ્વીકાર કરો છો ખરી કે આ જે કાર્યાલય બન્યું છે અથવા તો કૃષ્ણા આર્કેડ જે બન્યું છે એમાં ક્યાંક કોઈ ચૂક થઈ છે?
મારા કોઈ અત્યારે ચૂક થઈ નથી.
જવાહરભાઈની વાત ક્યાંય સાચી છે એવું?
આ બધું છે, આ કાર્યાલયની વાત છે એ તો મારી પોતાની જાગીર નથી, આ ભારતીય જનતા પાર્ટીનું કામ છે અને કોઈ કાર્યકર્તા પોતાની પાર્ટીનું કરતો જ હોય છે, એ પછી ગમે તે પક્ષ હોય.
કિરીટભાઈ, ભાજપ એવડી મોટી પાર્ટી છે, કારણ નીતિનભાઈ ફળદુ છે, એક વખત તમારી મહામંત્રી
હમણાં જ મને નીતિનનો ફોન આવ્યો કે મારે શું જવાબ આપવો, તમે આપી દેજો. 2017માં પણ ભારતીય જનતા પાર્ટીએ નીતિનને ફળદુને ટિકિટ આપી હતી અને મારો ખાસ મિત્ર હે.
જવાહરભાઈ ચાવડાના પત્ર સામે હાલના આપના જ કાર્યકર્તાઓ છે તે મીડિયા સમક્ષ ખુલીને આવે છે, તો આપના દ્વારા કોઈ રોક લગાવવામાં આવી કે આપના દ્વારા જ કહેવામાં આવેલું?
નહીં નહીં નહીં, સમજો નહીં,
આપના જે કાર્યકર્તાઓ હોય દિનેશભાઈ હોય,
એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને થાય તો બે શબ્દ પોતાની વાણી સામે રાખી શકે, એમાં કોઈ
એક ધારો મારો ચાલ્યો છે કિરીટભાઈ, સોશિયલ મીડિયા.
એ અમારા દ્વારા કોઈ સૂચના નથી.
હા, એક ધારો મારો ચાલે છે કિરીટભાઈ, કિરીટભાઈ.
આનાથી પાર્ટીને નુકસાન કેટલું થયું?
કિરીટભાઈ, એક વાર.
પાર્ટીને કોઈ પણ પ્રકારનું કોઈ બાબતથી નુકસાન નથી. junagadh જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીના આજે ચારે ચાર ચૂંટાયેલા ધારાસભ્યો છે. આવનારા દિવસોમાં વિધાનસભાની વિસાવદરની ચૂંટણી આવશે, એ સીટ પણ અમે 35,000થી વધારે મતોથી જીતશું.
જવાહરભાઈ ચાવડા દ્વારા
કિરીટભાઈ,
અને માણાવદર વિધાનસભાની ચૂંટણી પણ ગુજરાતના ઇતિહાસમાં પહેલી વાર 31,000 જેટલા મતોથી માણાવદર વિધાનસભામાં પણ ભારતીય જનતા પાર્ટીને લીડ મળી હતી.
તમામ
પાર્ટીનો વ્યાપ દિન પ્રતિદિન વધતો જાય છે. માતાઓ બહેનો, એમાંય મહિલા, માન્ય વડાપ્રધાનશ્રીએ જ્યારે મહિલા બિલ જે લઈને આવ્યા છે એમાંથી માતાઓ બહેનો પણ મોટા પ્રમાણમાં આજે junagadh જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીના સદસ્યો બની રહ્યા છે.
આજે કિરીટભાઈ, તમારી ઓફિસે
કિરીટભાઈ, તમે જે સ્પીચ ત્યારે
માણાવદરના ધારાસભ્યએ, મારા જ્યાં સુધી પ્રાથમિક માહિતી છે, અત્યારના વર્તમાન ધારાસભ્યએ કૃષિ મંત્રી અને સહકાર મંત્રીને આ બાબતે પત્ર લખેલ છે અને એ એમના મત વિસ્તારમાં આવે છે અને પોતે પણ માર્કેટિંગ યાર્ડ ચાલુ થાય.
નહીં, હું આપણે બેંકના ચેરમેન તરીકે કહું છું.
બેંકના ચેરમેન, બેંકનો એક પણ રૂપિયો, junagadh જિલ્લા સહકારી બેંકનો એક પણ રૂપિયો માર્કેટિંગ યાર્ડમાં નથી માણાવદર.
નહીં, ખેડૂતના પૈસા છે, અંતે તો ખેડૂતના છે, કોઈ વ્યક્તિગત તો કોઈના નથી.
નહીં, junagadh જિલ્લા સહકારી બેંકે માણાવદર માર્કેટિંગ યાર્ડને રકમ નથી આપેલી કોઈ.
બેંકના એટલે મેં બીજે બેંક લીધે.
પછી યાર્ડો તો
ભાઈ, હા,
એક મિનિટ ભાઈ, કિરીટ પાર્ટીને કોઈ
કિરીટભાઈ,
એ પાર્ટી નક્કી કરશે.
જવાબદારી સોંપી અમને?
એ અમે અમારે
અત્યારે જવાહરભાઈ ચાવડાની જવાબદારી શું જિલ્લામાં?
એમને
એ હું કઈ કહી શકતી.
કાર્યકર છે કે
વ્યક્તિગત આક્ષેપો કર્યા, એમાં પાર્ટી ક્યાં જવાબ આપશે?
શેના વ્યક્તિગત આક્ષેપો?
આપની ઉપર આક્ષેપો કર્યા ને જવાહરભાઈ.
અમે તો ભારતીય જનતા પાર્ટીનું વર્ષોથી કામ કરીએ છીએ ને અમારા પ્રદેશ નેતૃત્વ જાણે છે. અમારે એમનો વિશ્વાસ સંપાદિત કરેલ રાખેલ છે. અમારે કોઈ બીજા ત્રીજા વ્યક્તિઓના વિશ્વાસ સંપાદન કરવાની જિંદગીમાં જરૂર નથી.
Sir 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 sir, આ પ્રકારે આક્ષેપો થાય, ડિસિપ્લિનરી એક્શન પાર્ટીમાંથી જો નહીં લેવાય તો પાર્ટીમાં વધુ આ પ્રકારની ડિસિપ્લિનરી એક્ટિવિટી વધશે.
Kiritbhai, એક મહત્વની વાત એ છે
આવું તો
એ નક્કી કરશે એ બધા ઉપરવાળા.
કિરીટભાઈ, એક મહત્વની વાત એ છે, આપ ચેરમેન પણ છો.
પછી કનુભાઈ ભાલાળા, આ લોકોને તમામ લોકોને સાઇડલાઇન કરે છે.
આપણા અમારા પૂર્વ મંત્રી કનુભાઈ, અમારા પૂર્વ મંત્રી કનુભાઈ ભાલાળા, અમારા પૂર્વ જિલ્લા ભાજપના અધ્યક્ષ આદરણીય મુરબ્બી વડીલ શ્રી ઠાકરસિંહભાઈ જાવિયા હોય કે અમારા સિનિયર આગેવાન માધા બાપા હોય, એ બધા અમારા વડીલ છે.
આવી વાત
ઠાકરસિંહભાઈના દીકરાની હોવ એ જિલ્લા પંચાયતમાં સમિતિ સિંચાઈ સમિતિના ચેરમેન છે. માધા બાપા બોરીચાના દીકરા જયરાજભાઈ, એ પણ અમે એને જિલ્લા પંચાયતમાં કોપ સભ્ય તરીકે લીધા છે. અને કનુભાઈ તો વર્ષોથી હું એમને પિતા તુલ્ય માનું છું.
સર, જવાહરભાઈ,
તો પછી તમારી સામે
એ કઈ કહેવા માંગતા જ નથી. અમારે જે જવાબ અત્યારે આપવાના હતા એ બધા જાણે છે, એ અમારા પ્રદેશ નેતૃત્વ જાણે છે કે કોની પ્રવૃત્તિ શું છે.
નહીં તો એ પક્ષ વિરોધી પ્રવૃત્તિ ન કરે, પક્ષને જ બદનામ કરી રહ્યા છે તો પણ તમે અહીંથી રિપોર્ટ કરશો એમનો, જવાહરભાઈ ચાવડાનો?
કોનો બધું તમારા મારફત બધું પ્રદેશના નેતાઓ જાણે છે.
નહીં, તમારા પક્ષ
અમારે કોઈ રિપોર્ટ, સાંભળો તમે બાબતે, અમારે કોઈ રિપોર્ટ કરવાનો નથી.
તમે એમનો રિપોર્ટ કરશો કે આવી રીતે?
પાર્ટીમાં ક્યાંય એવું અમને કહ્યું નથી કે તમે રિપોર્ટ કરો. અને આટલા મોટો છે પાર્ટીની નજર, આવડી મોટી દેશની સૌથી, વિશ્વની સૌથી મોટી પાર્ટી છે. ગુજરાતમાં પણ ભારતીય જનતા પાર્ટીનું સંગઠન જોરદાર છે. અત્યારે અમારું ફોકસ તો માત્ર ને માત્ર સદસ્યતા અભિયાનમાં ભારતીય જનતા પાર્ટીના વધારેમાં વધારે લોકો સદસ્ય બને એ માટેનું છે.
અત્યારે જવાહરભાઈ ચાવડાની સર અત્યારે જવાબદારી શું છે સાહેબ?
આગામી દિવસોમાં એને જવાબદારી સોંપાશે જવાહરભાઈને અત્યારે આ લેટરને અલગ અલગ પત્રને કઈ રીતે કરવું?
આમ લેવું હોય તો લઈ લો અંદર. મને નહીં નડે, મને નહીં નડે.
આપી દઉં.
એક મિનિટ, હું જેટલું મારે જે બોલવાનું છે બોલી જવાનું ને.
એ પેલા બોલી દો, પછી ક્વેશ્ચન કરશે.
પાર્ટી અને આને લઈ અને જ્યારે કોઈ પણ વ્યક્તિ દ્વારા આવા કોઈ પગલાં લેવાતા હોય તો આપના દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી છે કે કેમ?
એક જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ તરીકે દરેક ચૂંટણીઓમાં નાની મોટી રજૂઆતો મળતી હોય છે. તમામ કાર્યવાહી છે એ પ્રદેશ કક્ષાએથી થતી હોય છે.
જવાહર ચાવડા દ્વારા
કિરીટભાઈ, આજ બાપાએ જે આક્ષેપ કર્યો છે.
બેંકમાં માઇક્રો એટીએમની શરૂઆત અમારા શાસનથી થઈ છે. 100 જેટલી મંડળીઓને માઇક્રો એટીએમનું વિતરણ કરવાનું ચાલુ છે અને ત્યારબાદ અમારા પ્રદેશ નેતૃત્વના સાથ અને સહકારથી જુથળ અને બગડું એમ બંને શાખાઓ પણ જિલ્લા સહકારી બેંક દ્વારા ખોલવામાં આવી છે. જ્યારે મને પાર્ટીએ બેંકના ચેરમેન તરીકેની જવાબદારી આપી ત્યારે 2012, 13 અને 13, 14થી જે ખોટા ધિરાણો થતા હતા એવી 12 સેવા સહકારી મંડળી, એ junagadh જિલ્લો હોય કે ગીર સોમનાથ જિલ્લો હોય, નાત જાતના ભેદભાવ વિના, કોઈ પણ પક્ષાપક્ષી વિના 12 જેટલી મંડળી ઉપર કાયદેસરની પોલીસ ફરિયાદ કરેલ છે. 39 જેટલા આના તોમતદારો એ અત્યારે જેલમાં છે, ક્યાંક કોકને જામીન મળી ગયા છે તથા 13 જેટલા બેંકના કર્મચારીઓને પોતાની ફરજ ઉપરથી આમાં ક્યાંય ડિરેક્ટલી ઇનડિરેક્ટલી જોડાયેલા હતા એમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આ બેંકનું તમામ શાસન એ ખેડૂતોના હિતમાં થાય અને ભારતીય જનતા પાર્ટીનો વ્યાપ વધે એ માટે અમારા ચેરમેન બન્યા બાદ લગભગ 4 જેટલી મોટી કૃષિ શિબિરો કરી અને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો જે આશય છે ખેડૂતોની આવક બમણી કરવાનો, એના ચરિતાર્થ કરવા માટે અમે સૌએ પ્રયત્ન કરેલ છે. વ્યાપ રહી મારા વ્યક્તિગત કોઈ ક્રિષ્ના આર્કેડ નામના બિલ્ડિંગની, એની અમે લીગલી બીયુ પરમિશન પણ છે, એમાં પણ અમે સામેથી કદાચ કંઈ હશે તો gujarat સરકારના ઇમ્પેક્ટ ફી કાયદાને અનુરૂપ અમે એમાં પણ એપ્લાય થઈ અને જે કાંઈ દંડની રકમ હશે એ અમે ભરી આપવા માટે તૈયાર છે. મારું પોતાનું વ્યક્તિગત જે ક્રિષ્ના આર્કેડ બિલ્ડિંગ છે એને 2 વખત વિકાસ પરવાનગી રિન્યુ પણ કોર્પોરેશન દ્વારા કરી આપેલ છે, બીયુ પરમિશન પણ કોર્પોરેશન દ્વારા કરી આપેલ છે. junagadh જિલ્લા ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય, એમાં પણ વિકાસની પરવાનગી છે અને કદાચ નિયમોનું જો પેલા મેઇન રોડ છે એ નેશનલ હાઈવે ઉપર હતો, આજે એ રોડ ટીપીમાં છે, એને અનુલક્ષીને કદાચ કઈ 3-4 પગથિયા આવતા હશે તો gujarat સરકારના ઇમ્પેક્ટ ફીમાં પૈસા ભરી અને ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય છે એ અમારી તૈયારી છે. આ કાર્યાલયમાં ભારતીય જનતા પાર્ટીના junagadh જિલ્લાના કાર્યકર્તાઓએ 100 રૂપિયાથી લઈ અને 5 લાખ 10 લાખ સુધીનો ફાળો આપ્યો છે. આ કાર્યાલય એ મારું કોઈ વ્યક્તિગત પ્રોપર્ટી નથી, આ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને એમના માટે એક મંદિર સમાન છે.
ઘણા અહીંથી ધારાસભ્ય બન્યા છે, ઘણા અહીંથી gujarat સરકારના કેબિનેટ મંત્રી બન્યા છે, ઘણા અહીંથી gujarat સરકારના રાજ્ય કક્ષાના મંત્રી બન્યા છે, ઘણા અહીંથી માર્કેટિંગ યાર્ડના ચેરમેનો બન્યા છે, ઘણા આ જ કાર્યાલયે ટિકિટ માંગવા માટે લાઈનમાં પણ ઊભા છે, ઘણા આ લોકોએ આ જ કાર્યાલયમાં જમ્યા છે, ઘણા કોંગ્રેસ છોડીને ભાજપમાં આવેલા નેતાઓએ પણ આ કાર્યાલયમાં એમનું સન્માન સ્વીકાર્યું છે. અહીંયા જ દાળ ભાત શાક રોટી અને બધા સાથે ભોજન કરેલ છે. એટલે આ કાર્યાલય એ ભારતીય જનતા પાર્ટીને માનનારા અને ભારત માતાની જય કરનારા દરેક કાર્યકર્તાઓનું છે. આ મારી કોઈ વ્યક્તિગત પ્રોપર્ટી નથી. આ ખુલાસો કરવા માટે હું અહીંયા આપ સમક્ષ આજે પ્રેસ કોન્ફરન્સ બોલાવી હતી. ફરીથી હું આપને કહી દઉં કે ભારતીય જનતા પાર્ટીના junagadh જિલ્લાના કાર્યકર્તાઓની તાકાત છે કે જ્યાં જ્યાં સહકારી સંસ્થામાં ભારતીય જનતા પાર્ટીનું શાસન નથી અને ચૂંટણી આવશે, અમારા જ કાર્યકર્તાઓ એમાં જીતશે અને લોકશાહી ઢબે ભારતીય જનતા પાર્ટીના જ કાર્યકર્તાઓ એ ચેરમેન અને વાઇસ ચેરમેન બનશે. અમારી તાકાત હોય તો અમે તાલાળામાં પણ ચેરમેન બની શકીએ, અમારી તાકાત હોય તો અમે બીજી યાર્ડમાં પણ ચેરમેન બની શકીએ. ભારતીય જનતા પાર્ટીનું આ ચેરમેન છે, સહકારી સંસ્થાઓ છે, એ લોકશાહી ઢબે એમાં ખેડૂતો મત આપતા હોય છે અને ત્યારે ડિરેક્ટરો ચૂંટાતા હોય છે. એ ડિરેક્ટરો મેજોરિટીના આધારે ચેરમેન વાઇસ ચેરમેનનો નિર્ણય કરતા હોય છે. તાલાળા માર્કેટિંગ યાર્ડનો પણ હું 2009માં જ્યારે ચેરમેન હતો ત્યારે gujaratના ઇતિહાસમાં પહેલી વાર 35 કરોડ જેટલી રકમ મેં તાલાળા તાલુકાના ખેડૂતોને બારિશના કારણે જે નુકસાન થયું હતું એના માટે મંજૂર કરાવેલી છે. અમારા એક એક કામ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ નેતૃત્વ અને અમારા પ્રદેશ અધ્યક્ષ આદરણીય શ્રી સી આર પાટીલ સાહેબના માર્ગદર્શનમાં જીવનનો ક્ષણ ક્ષણ અને શરીરનો કણ કણ એ ખેડૂતો માટે, લોકો માટે આપવાનો છે એવા દ્રઢ નિશ્ચય સાથે જ્યારે અમે કામ કરી રહ્યા છીએ ત્યારે આ ભાજપના કાર્યાલય, આ ભાજપની મંદિર, કાર્યકર્તાઓના મંદિર સામે જે કોઈ લોકોએ આ બાબત કરી છે એ પાયાવિહોણી છે. આ બાબતને હું વખોડી કાઢું છું.